નારાયણ હોસ્પિટલ અમદાવાદની વાસ્તવિક ઇમરજન્સી સ્ટોરી ઇનસાઇડમાં દર્શાવવામાં આવી છે ભારતના અગ્રણી આરોગ્ય સંભાળ પ્રતા એક નારાયણા હેલ્થે તાજેતરમાં જીઓ ટીવી પર એક શક્તિશાળી નવી તબીબી દસ્તાવેજ શ્રેણી ઇન્સાઈડનું અનાવરણ કર્યું છે ગ્રાઉન્ડ બ્રેકિંગ શ્રેણી તબીબી કટોકટીઓ પર પ્રમા પ્રમાણિક દેખાવ પ્રદાન કરે છે જે દર્દીઓને વાસ્તવિક વાર્તાઓ શેર કરે છે જેમણે જીવલેણ પરિસ્થિતિઓમાં સામનો કર્યો હતો દર્શકો તેમના સંઘર્ષ સંજોગોની તાકેદ અને જીવન બચાવવા માટે અથાગ કામ કરતી તબીબી ટીમોના નોંધપાત્ર પ્રયાસોના સાક્ષી બનશે શ્રેણીમાંના એક આકર્ષક એપિસોડમાં અમદાવાદનો એક અસાધારણ કિસ્સો દર્શાવવામાં આવ્યો છે જે માતા અને તેના શિશુની કરુણ યાત્રાને પ્રકાશિત કરે છે આ પ્રેરણાદાયી વાર્તાની ઉજવણી અને પ્રદર્શિત કરવા માટે નારાયણ હોસ્પિટલ અમદાવાદે અમદાવાદ મેડિકલ એસોસિએશનના સમર્થન અને સાથે એક વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કર્યું હતું

डॉक्टर तो उर्वशी राणा ने आगे मान लीजिए मा, कि बाले बाले दे, दे दे भी पाड़कर हमारा दिल के अंदर के रूप में वैसे की होती है 14 दिवस सगन संपाड़नी तबीबींगा संपर्क प्रयास बहुत जारी फोर मंथ परीक्षण स्थिति में हमें थी कि अली ने हार्टमा होय मात्र अकल्पनीयता में सिर्फ और मानव भावना ने स्थितित्मक तौर पर प्रकाशित करती नहीं परंतु आरोग्य संभार एल साइकोना सहयोगियों के प्रयासों ने स्वीकारवाणी दरअसल द्वारा तो मध्य तो एक प्लेटफार्म एनआई पर सेवा अर्पित की थी માઇનર ઓપરેશન ઘરે આવ્યા એના પછી એને એક દિવસ અચાનક તબિયત બહુ જ ખરાબ થઈ ગઈ તો અમે એને પ્રાઇવેટ હોસ્પિટલ લઈ ગયા ત્યાં એને આઈસીયુ માં રાખ્યો હતો તો ત્યાં આગળ એને ન્યુમોનિયા થઈ ગયો હતો જેના કારણે એને વેન્ટિલેટર પણ મૂકવામાં આવ્યો હતો અને ત્યારબાદ એ ટ્વેન્ટી ડેઝનો સ્ટે હતો ત્યાં આગળ ત્યાંથી એને સારું નથી થતું તો અમને એક ડૉક્ટર મળ્યા ડૉક્ટર વિશાલ ચાંગેલા જેમને અમને કીધું કે આ ઓપરેશન પોસિબલ ગયા ત્યાં અમને ડૉક્ટર અતુલ મસનેકર મળ્યા જેમને કીધું કે હા આ ઓપરેશન પોસિબલ છે પણ ઓપન હાર્ટ સર્જરી થશે અને એ એટલે બહુ જ વધારે ચેલેન્જીસ અને ટફ હતું પણ અમે ડિસિઝન લીધું કે અમે એનું ઓપરેશન કરીશું